નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda Khodal farm. ખેડૂત મિત્રો, હવે આપણે અત્યાર સુધી જે કંઈ <clears throat> મગફળીની અંદર ઉત્પાદનો વિશેની વાત કરતા હતા તેમનું આપણે સંપૂર્ણ બ્રેક રાખેલું છે અને વરસાદે જે વરસાદી સિસ્ટમ ચાલુ થઈ એટલે વરસાદના વીડિયો અને ખેતીકામની અંદર આપણે સગવડ ન મળતા બરાબર આપણે ટૂંકમાં પૂરા વીડિયો બનાવી ન શક્યા. એટલે ખેડૂત મિત્રો, હવે થોડાક દિવસ પછી પણ એના બધા રિવ્યૂના વીડિયો મૂકવાના છે જે કંઈ આપણે બાકી છે અને બધાનું સર્વે કરી અને કઈ કઈ મગફળી વાવવા લાયક છે તેમની સંપૂર્ણ વાત કરવાના છે. પણ ખેડૂત મિત્રો, અત્યારે જે વરસાદનું કમોસમી માવઠું થયું છે તેની આપણે અગાઉના વિડીયોની અંદર પણ વાત કરેલી છે અને હજી આપણે આજે ત્રીસ તારીખ થઈ છે અને કાલે એકત્રીસ તારીખની અંદર આપણે સૌરાષ્ટ્રની અંદર લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રથી માંડીને પશ્ચિમ સૌરાષ્ટ્ર સુધી, મધ્ય ગુજરાત સુધી વરસાદની સંભાવનાઓ છે. મીડિયમથી ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. એટલે આપણે ચોવીસ કલાક હજી આપણે ભારે વરસાદનો સામનો કરવો પડે એવી પરિસ્થિતિ છે અને તે પછીથી વરસાદની પરિસ્થિતિમાં થોડો ઘટાડો આવશે અને પેલી બીજી તારીખથી વરસાદનું પ્રમાણ પણ હાવ ઘટી જશે અને ત્રીજી ચોથી તારીખેથી વાતાવરણ એકદમ ખુલ્લું થવા લાગશે અને પાંચ તારીખેથી ખુલ્લો તડકો પણ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે શિયાળુ વાવેતરની વાત કરવાની છે કે શિયાળુ વાવેતર કરવાના છે તેમની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરશું અને જે કંઈ તુવેરોના પાકની અંદર નુકસાન થાય તેમની પણ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરવાના છે. પણ અત્યારે હાલમાં જે કંઈ આપણે કોઈ શિયાળુ વાવેતર થઈ ગયા હોય, કોઈને મગફળી વહેલી નીકળી ગઈ અને પડા તૈયાર થઈ ગયા હોય, તેમને કોઈ ચણાના વાવેતર કર્યા હોય અથવા તો કોઈને વરવલ મગફળી નીકળી ગઈ હોય અને એણે મગના વાવેતર કરેલા હોય તો તે આપણે આ વરસાદને હિસાબે જે તે કંઈ નુકસાની હોય, હવે વરસાદથી બચવા માટે થઈને ખાસ ખેડૂત મિત્રો હવે કાળજી લેવા માટેની બાબતમાં આપણે શિયાળુ પાકમાં ચણા અને મગની વાત કરીએ તો હવે તેમની અંદર હવે એક આપણે વરસાદ રહી જાય એટલે પહેલી બીજી તારીખે પલાવ પાણી ઉતારી દેવું અને ચણાની અંદર પલાવ પાણી ઉતારવાની કોઈ ખાસ જરૂર નથી. મગની અંદર ઉતારવું પડે તો ઉતારી દેવું. વધારે મગની અંદર તકલીફ દેખાતી હોય અથવા સુકારા જેવો કોઈ પ્રશ્ન દેખાતો હોય, પાણી વધારે ભરત થયું હોય તો, બાકી કોઈ એમાંય ખાસ જરૂર નથી. પણ હવે કાળજી લેવા બાબતમાં એની અંદર ઓર્ગોનિકની અંદર જે કંઈ પ્રાકૃતિક ખેતી કરતા હોય તેવા ખેડૂતોએ જીવામૃત છાંટવું અથવા સાઈસ અને ગૌમૂત્ર છાંટી દેવા અને ખાસ કરીને જે કોઈ રાસાયણિક પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા હોય એવા ખેડૂતોએ જે આપણે ચણા અને મગની અંદર કોઈ સુકારાનો પ્રશ્ન હોય અથવા તો પીળા પડતા હોય, ધોરા થઈ જતા હોય, એવા કોઈ પણ પ્રશ્ન હોય તો ખેડૂત મિત્રો એની અંદર કોપર સલ્ફર મેન્કોઝેબ છે એ ત્રણેય કન્ટેન્ટ ભેગાવાળું પાવડર ફાર્મની અંદર આવશે, તેનો પણ પ્રયોગ કરવો અથવા મેટોલેક્સી મેન્કોઝેબનો પ્રયોગ કરવો. આ બંને દવાઓનો જો તમે પ્રયોગ કરશો અથવા તો પછી જો તમારે ઉષામાં ન જવું હોય તો હાવ નોર્મલમાં એમ પિસ્તાલીસ પાવડર છે અથવા તો જે આપણે મેટોલેક્સી મેન્કોજેબની જેમ કાર્બનની જેમ મેન્કોજેબ આવે છે એ એનો પણ તમે પ્રયોગ કરી શકો છો. તો આવા કન્ટેનો છાંટી અને તમે અત્યારે જે આપણે પાણી લાગી ગયું હોય અથવા તો જે કંઈ સુકારાના પ્રશ્નો દેખાતા હોય તેની અંદર સારું એવું નિયંત્રણ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, ખાસ કાળજી લેવાની એ છે કે હવે આપણે બે ત્રણ વર્ષ થયા આપણા કોઈ પણ પાકની અંદર નેમોટેડ નામનો રોગ ડેવલપ થયો છે, બરાબર? તો હવે જે આપણે નેમોટેડ નામનો રોગ ડેવલપ થયો છે તેની અંદર એના લક્ષણોની વાત કરીએ તો ખાસ કરીને ચણા છે, પછી તુવેર છે, મગની અંદર તો ઓછો જોવા મળતો હોય છે, પણ મગનો જે ગ્રોથ અટકી ગયો હોય તેના ઉપાડી અને તેમના મૂળ જોશો તો જે આપણે મૂળની અંદર નાઇટ્રોજનની રાઇઝોબિયમની જે ગાંઠો હોય છે એવી ગાંઠો મૂળની વચ્ચે હોય છે અને નાઇટ્રોજન રાઇઝોબિયમની ગાંઠો હોય છે તે સાઈડમાં હોય છે અને એને દબાવો તો એની અંદર બજરિયા કલરનું પ્રવાહી નીકળશે અને એ પોષી હોય છે. અને જે મૂળની અંદર વચ્ચેના ભાગની અંદર બધા મૂળોની અંદર તંતુ મૂળ અથવા ખીલા મૂળની અંદર તમને એવી ગાંઠો જોવા મળતી હોય, ચણા છે, મગ છે, તુવેર છે, એની કોઈ પણની અંદર જો આવી તમને શક્યતા દેખાય, એનો ગ્રોથ અટકી જાય અને કોબી જેવો ભાગ દેખાતો હોય અને પીળો પડી જતો હોય તો ખાસ ઉપાડીને જોજો અને કાળજી લેજો. એની અંદર જો કંઈ ઈલાજ કરવો પડે તો તમે એના જે જે કંઈ તમારા પાકની અંદર જે પરિસ્થિતિ હોય એના અમને કોમેન્ટની અંદર ફોટા મોકલો તો અમને ખ્યાલ આવે કે આ પરિસ્થિતિ છે, તો એમના અમે સંપૂર્ણ ઈલાજ બતાવશું. જે આપણે બેક્ટેરિયા બેઝમાં જે આપણે કંઈ કોઈ પણ પ્રયોગ કરવાનો હોય અથવા તો રાસાયણિક પેસ્ટિસાઇડમાં જે કંઈ પ્રયોગ કરવાના હોય, બંને પ્રયોગો બતાવશું. એટલે એનાથી તમે ઓર્ગોનિક અને પેસ્ટિસાઇડ બે પ્રયોગથી તમે કવર કરી શકશો અને આપણે પાછલા પિયતોની પાકની અંદર કોઈ પણ જાતનું નુકસાન ન થાય અને અત્યારેથી જેને આપણે કાબૂમાં લઈ શકીએ અને કવર કરી શકીએ. ખેડૂત મિત્રો, તો ખાસ કાળજી લેજો. આપણે બે વર્ષ થયા નેમોટેડ નામનો રોગ છે, એને હિસાબે અમુક પાક આપણા ગ્રોથ નથી કરતા અથવા તો એનો વિકાસ નથી થતો અથવા તો પૂરું ઉત્પાદન નથી મળતું, તેમના વિશે આપણે ખાસ કાળજી લેવાની છે. મેં કીધું કે અત્યારે જે કંઈ આપણે વહેલા વાવેતર કરી દીધા છે એમના માટે એક પાણી લાગી ગયું હોય તો આ કાળજી લેજો. અને ખેડૂત મિત્રો, હવે આપણે જે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરવાના છે તુવેરની અંદર કે શું શું પ્રોબ્લેમો હોય છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરો અને ફેસબુક ઉપરથી જોતા હોય તો ફોલો કરવાનું, લાઇક કરવાનું ભૂલતા નહીં.